ગુજરાતમાં ખેડૂતોને સરકારી સબસિડી મળતું નીમકોટેડ યુરિયા ખાતર બારોબાર કાળા બજારથી ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગમાં વેચાણ કરતા પકડાયેલા આરોપીઓ સામે પીબીએમ એક્ટ હેઠળ દરખાસ્ત કરતા જિલ્લા મેજિસ્ટ્રેટના હુકમના આધારે છ આરોપીઓની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે ઝડપી પાડ્યા છે. ગુજરાત રાજ્યમાં ખેડૂતોને ખેતીવાડી ઉપયોગમાં વપરાતું નીમકોટેડ યુરિયા ખાતર સસ્તું પડે તે હેતુથી તેમાં કેન્દ્ર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે ને આ નીમ કોટેડ ખાતરનો બારોબાર કાળા બજાર ન થાય તે માટે સરકાર દ્વારા આ ખાતરને નમ કોટેડ કરાય છે, જેથી તેનો ઉપયોગ ઇન્ડસ્ટ્રીઝમાં ન થાય. જે તો કે તેમ છતાં યુરિયા ખાતર બારોબાર કાળા બજારથી ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગમાં વેચાણ કરતા પકડાયેલ આરોપીઓ સામે પીબીએમ એક્ટ હેઠળ દરખાસ્ત કરતા જિલ્લા મેજિસ્ટ્રેટના હુકમના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે નટવરલાલ નાયક, રાજ ડોક્ટર, જિગ્નેશ શાહ, કુણાલ શાહ, રૂગનાથ મીણા અને વિકાસ નેહરાને ઝડપી પાડ્યા છે.
ગુજરાતના ખેડૂતોને ખેતી માટે નીમ કોટેડ યુરિયા સસ્તું મળે તે માટે કેન્દ્ર સરકાર સબસિડી આપતી હોય છે. આ નીમ કોટેડ યુરિયાનો ખોટો વ્યાપારિક ઉપયોગ ના થાય અને ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગ ન થાય તે માટે તે યુરિયાને નીમ કોટિંગ કરવામાં આવે છે. 12મા મહિનામાં 2021ની સાલમાં ખેતીવાડી વિભાગને એક માહિતી મળેલી, જેમાં સુરતમાં ક્રિષ્ના ઇમ્પોર્ટ એક્સપોર્ટના સુરતના ખટોદરા મહાલક્ષ્મી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના પ્લોટ નંબર 143માં ગોડાઉનમાં કુલ 1210 બોરી યુરિયાની પકડવામાં આવેલી. તે યુરિયાની રાસાયણિક તપાસ માટે સરકારી લેબોરેટરીમાં જ્યારે મૂકવામાં આવ્યું ત્યારે ખ્યાલ આવ્યો તેના રિપોર્ટ અનુસંધાને કે આ યુરિયાની જે પોટલીઓ હતી તેમાં નીમ કોટેડ યુરિયા હતું, જે સામાન્ય રીતે ખેડૂતોને સબસિડીથી સરકાર દ્વારા ખેડૂતના ઉપયોગ માટે આપવામાં આવતી હોય છે, પરંતુ તેનો ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગ થયો હતો. આ સમગ્ર ઘટના બાદ સુરતના ખટોદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 406, 409, 487, 114 તથા ખાતર નિયંત્રણ હુકમ 1985ની કલમ 25(1) તથા આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ 1955ની કલમ 3નો ભંગ કરીને કુલ જે રકમ જે કલમ હતી 7 પેટા 1 પેટા એ પેટા 2 મુજબ ગુનો દાખલ કરીને આ સમગ્ર જે કૌભાંડ છે તો એનું યોગ્ય તપાસ થાય અને તેના મૂળ સુધી જઈ શકે તે માટે માનનીય સુરત પોલીસ કમિશનર શ્રી અજયકુમાર તોમર નાઓના હુકમથી તે આ સમગ્ર તપાસ સુરત સિટીના ઇકોનોમિક ઓફેન્સ સેલને તપાસ કરવામાં આપેલી. તે અનુસંધાને સૌપ્રથમ જે આ ગોડાઉનના માલિક છે, જેઓ ક્રિષ્ના ઇમ્પોર્ટ અને એક્સપોર્ટના સંચાલક છે, તેઓ બે વ્યક્તિની અટક કરીને પૂછપરછ કરવામાં આવેલી. જે બે વ્યક્તિનું નામ હતું નટવરલાલ નાયક અને અન્ય હતા રાજ હેમંત ડૉક્ટર. તેઓની અટક કરીને આખા જે કૌભાંડ છે તેમાં કોની પાસેથી તેઓ આ નીમ કોટેડ યુરિયા લેતા હતા, કયા ટ્રાન્સપોર્ટરના માધ્યમથી તેઓ ક્યાંથી કલેક્ટ કરીને ક્યાં ડિસ્પેચ કરતા, તે સમગ્ર જે કૌભાંડ હતું તેનું ખૂબ જ ગહન અભ્યાસ કરીને સુરત સિટી ઇકોસેલે છ આરોપીને પકડીને આખા આખા જે કૌભાંડ છે તેનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. મૂળ જે છ આરોપી છે તેની વિગત નીચે મુજબ છે. એક પ્રથમ આરોપી જેનું નામ છે નટવરલાલ મોહનલાલ નાયક, જેઓની ઉંમર 58 છે, જેઓ સુરતમાં રહે છે અને મૂળ બનાસકાંઠાના છે, તથા અન્ય છે જે રાજ હેમંતભાઈ ડૉક્ટર, જેઓની ઉંમર 31 છે, જેઓ સુરતમાં વેસુ વિસ્તારમાં રહે છે. તે બંને પ્રથમ અને દ્વિતીય આરોપી છે તે સસરા જમાઈ છે. તેઓ સુરતમાં ક્રિષ્ના ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ નામની કેમિકલ અને યુરિયા ખાતરનો ધંધો કરતા હતા અને અલગ અલગ જગ્યાએથી નીમકોટેડ યુરિયા મંગાવીને તેને કાળા બાજારી કરવામાં આવતી હતી. તે આખા એક સમગ્ર પ્રકરણમાં જે પ્રથમ બે આરોપી છે તેઓ નીચેના 3, 4 અને 5 આરોપીઓની સાથે મળીને જે યુરિયા, નીમકોટેડ યુરિયા છે તે મંગાવવામાં આવતા હતા. જે ત્રીજા નંબરના આરોપીનું નામ છે જિગ્નેશ વસંતલાલ શાહ, જેઓની ઉંમર 54 છે, જેઓ આણંદના ખંભાતના રહેવાસી છે. ચોથા આરોપી છે કૃણાલ જિગ્નેશભાઈ શાહ, જેઓની ઉંમર 22 છે, તેઓ પણ ખંભાત આણંદના રહેવાસી છે. તે બંને બાપ દીકરા છે. તે બાપ દીકરા મળીને અલગ અલગ આણંદની આજુબાજુના અલગ અલગ જગ્યાઓથી આ નીમ કોટેડ જે યુરિયા હોય છે તેઓને એકઠું કરીને વડોદરાની આજુબાજુના ગોડાઉનમાં બોરીઓમાં રાખવામાં આવતું હતું. ત્યારબાદ તે બોરીઓને પલટી મારીને અલગ અલગ માર્કોની બોરીઓમાં ઉપયોગ કરીને તેને કાળાબાજારી કરવા માટે ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવતું હતું. આ જ ગુનાના જે પાંચમા આરોપી છે તેમનું નામ છે રૂગનાથ ગોવર્ધન મીણા, જેઓની ઉંમર 59 છે. તેઓ મૂળ પ્રતાપગઢ રાજસ્થાનના છે. તેઓ ટીપી કેમિકલ્સ નામે ચિત્તોડગઢમાં યુરિયા અનુસંધાને દુકાનમાં ખાતરનો વેપાર કરે છે. તેઓને ત્યાંથી ચિત્તોડગઢ રાજસ્થાનથી ધરપકડ કરીને અહીંયા લાવવામાં આવેલા. અને છઠ્ઠા જે આરોપી છે તેમનું નામ છે વિકાસ વિજેન્દ્ર નહેરા, જેઓ મૂળ પાલઘર મહારાષ્ટ્રના છે. તેઓ માયા મલ્ટી સર્વિસ નામની ટ્રાન્સપોર્ટ કંપની ચલાવે છે. તે વ્યક્તિએ મૂળ જે 3, 4 અને 5 નંબરના આરોપી છે તેમની પાસેથી યુરિયા મેળવીને 1 અને 2 નંબરના આરોપીનો સંપર્ક કરીને તેઓને યુરિયા ટ્રાન્સપોર્ટ કરવાનું આખો પર્દાફાશ કરીને કૌભાંડ કરવામાં આવેલું. સામાન્ય રીતે આ પ્રકારના ગુનાઓમાં આરોપીને જામીન મળી જતા હોય છે. માનનીય Surat city police commissioner Shri Ajaykumar Tomar સાહેબની સૂચના મુજબ આ પ્રકારના ગંભીર આરોપમાં કોઈ પણ વ્યક્તિ જે અંદર સંડોવણી હોય તેને તાત્કાલિક જામીન મળી જાય અને તે ગુનાથી છટકી ના જાય તે માટે અટકાયતી પગલાંના ભાગરૂપે સુરત સિટી પોલીસ કમિશનરનાઓએ Prevention of Black Marketing Act અનુસંધાને સુરત જિલ્લા મેજિસ્ટ્રેટની પાસેથી પરવાનગી લઈને આ સમગ્ર છ આરોપીઓને અટક કરીને અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. તે અટકાયતી પગલાંના ભાગરૂપે પ્રથમ આરોપીને ભુજ સેન્ટ્રલ જેલ ખાતે અટકાયત કરીને ત્યાં મોકલવામાં આવશે તથા બીજા આરોપીને રાજકોટ સેન્ટ્રલ જેલ ખાતે મોકલવામાં આવશે. ત્રીજા આરોપી જિગ્નેશ શાહને અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે મોકલવામાં આવશે. કૃણાલ જિગ્નેશભાઈ શાહને અમદાવાદ ખાતે મોકલવામાં આવશે. રૂગનાથ ગોવર્ધન મીણાને રાજકોટ સેન્ટ્રલ જેલ ખાતે મોકલવામાં આવશે તથા છઠ્ઠા આરોપી વિકાસ વિજેન્દ્ર નહેરાને ભુજ ખાતે મોકલવામાં આવશે. આ સમગ્ર જે કૌભાંડ છે, જેમાં ખેડૂતોને જે સસ્તા ભાવે યુરિયા મળી રહે તેનો ગેર ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગ ન થાય તેને સાવચેતી રાખવા માટે સુરત સિટી ઇકોસેલે એક પરફેક્ટ ઉદાહરણ પ્રસ્થાપિત કર્યું છે, જેથી ભવિષ્યમાં પણ આ પ્રકારની કોઈ કાળાબજારી કરતું હશે તો તેના મૂળ સુધી જઈને સુરત સિટી ઇકોનોમિક સેલ તપાસ કરીને આખા જે કૌભાંડ છે તેનો પર્દાફાશ કરવાની કોશિશ કરશે.
ખેડૂતોને અપાતા સરકારી સબસીડીવાળા નીમકોટેડ યુરિયા ખાતર ઇન્ડસ્ટ્રીઝમાં ઉપયોગમાં લેવાતો હોવાનું અનેકવાર પકડાયું છે. તે હાલમાં છ આરોપીઓની પોલીસે ધરપકડ કરતા અન્યમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.